હલો યુટ્યુબ ફેમિલી, તો જુઓ બધેને હર હર મહાદેવ. બધા ઉઠી ગયા હશો, સન્ડે છે તો આજે થોડા ઘણા એવા કામ છે બધા. સવારના પહોરમાં મુઠિયા બનાવું આજે. આ લસણ અને મરચાંની પેસ્ટ બનાવીશ, પછી આનામાં લીલી ડુંગળીના પાન છે, ધાણા છે, મેથી છે, એ બધું કરીને સવારના પહોરમાં બેસી ગયો હું <laughs> નાસ્તો બનાવવા. કદાચ જેમ કે આ કીધું હતું ને તમને કે જવાનું થાય કદાચ હું તો મુઠિયા લઈ જઈશ, નહીં જવાનું થાય તો અલગ વસ્તુ ઘરમાં ખાઈ જશું. બનાવી તો નાખું, પછી મને ન ઉકલે આ બધું. તો બસ અત્યારે જેઠાણીમાં બેઠા હે, એ ચાય બાય પીતા હતા ને હું અહીંયા બેઠી હું. ત્યાં શરૂઆત કરી, હજી પતિદેવ સૂતા જ છે, પણ ક્યાં પહોંચે ગાડો એ જોઈએ. આના બધા મેં બધું લોટને બાજરાના લોટને બધું નાખી દીધું હોય. આજે મારા પાસે મૂળા નહીં નહોતું, નકા મસ્ત બને. લોટ બોટ બાંધી લઈ પછી વાસણનો ઢગલો ધોવા જઈએ. અને બસ મુઠિયા તમને હું આજે રેસીપી વધારે શેર નથી કરતી કે મને થોડુંક મોડું થાય, ઘણું મોડું થઈ ગયું આજે ઉઠવામાં પણ. તો હાલો પછી મળીએ. લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે આની અંદર ચાળણીમાં બાફવા મૂકી દઈએ. હાલો, માંડ માંડ બધું મેનેજ કર્યું છે, 12 વાગે છે અને હવે મુઠિયાનો વઘાર કરું. એક બાજુ આ ગરમ પાણી મૂક્યું હોય પતિદેવનું, ને આ મુઠિયા ખણી આલીશ. અમારે આજે વનભોજન કરવાનો વિચાર છે, મસ્ત છે જગ્યા એટલે. આમ તમે બધા ભેગા જાત કદાચ ગાડી હોત ને, પણ આ બધીની ગાડી વર્ધીમાં હોય અને મને આ ફેર જરાક બહુ થઈ ગયું છે તો એમ થાય દર્શન કરી આવીએ. કુરનમાં દેવસ્થાને પણ નથી પહોંચી તો અહીંયા હું પહોંચી શકું ને એમ છે. નહીંતર આમ તો મારા મોટા જેઠાણી એમને એ બધું બતાવ્યું હતું, તો આ ફેર મને હતું બધા ભેગા જાશું, તો હમણાં મારા જેઠ તો ફ્રી હશે જ નહીં અને પછી દર્શનને ફ્રી ન હોય તો મેં કીધું બે ભેગા દર્શન કરી શકીએ ને, મોસ્ટ ઓફ છે ને એ હાલી જ ન શકે. મેં કીધું બધેને અત્યારે રહેવા દે, હું દર્શન કરી આવું, મારા માટે અત્યારે જરૂરી થઈ ગયું જરાક. તો એમ કરીને એમ નક્કી કર્યું. હવે આમ તો બહાર ખાઈ લઈએ એવું નથી ભલે, પણ આ વીડિયો માટે કરીને થોડુંક અલગ થઈ જાય. તો મેં કીધું ચલો મુઠિયા મુઠિયા બનાવી. પહેલાં થેપલાનો વિચાર હતો, પછી મુઠિયાનો વિચાર કર્યો. તો હવે હું વઘાર કરી લઉં અને પછી તમારાથી મળું અને પતિદેવ નાહી આવે. ઓકે, જો મુઠિયા પણ સરસ મજાના થઈ ગયા છે અને હવે ખાલી રાઈ, આ તેલ નહોતું તપ્યો, તકડ તકડમાં મેં નાખી દીધું ને હિંગ. મને બહાર જવું હોય ને ત્યારે બહુ કંટાળો થઈ પડે. સવારના પોરમાં આજે પાર્લરમાં કસ્ટમર આવી ગયા અને હું મારું કસ્ટમર મૂકવાનો પૂરો પૂરો ટ્રાય કરું કે એક પણ ન મૂકું, પણ ક્યારેક ક્યારેક બહુ સિચ્યુએશન ખરાબ થઈ જાય એમ. બસ હવે જેમ તેમ કરીને બધું પતાવ્યું હોય, બધે જાતા જ હશે યાર, જાણે મને તેમ હું જ જાણે તે આ પાર્લરને ઘર ભેગું થઈ જાય છે ને એમાં થોડુંક મેનેજ કરવું બહુ અઘરું થઈ જાય, એમાં યુટ્યુબનું બધું લેવાનું હોય. ઠીક છે, પણ મહેનત તો કરવી જ પડે. હા, પછી મળીએ. જુઓ મુઠિયા બની ગયા છે આપણા સરસ મજાના ડબ્બામાં પેક કરી નાખી.
અને હાલો હવે રેડી થઈ જઈએ. તો પતિદેવ પણ રેડી થાય છે અને ફાઇનલી 12:30 થઈ ગયા છે. અને આ બધું આપણું બપોરનું અને જમશું, વનભોજન કરશું. પહેલાં ખંભરા દર્શન કરશું અને પછી કા આરામથી જમશું. ચલો હવે હું મારું બેગ પેક કરું. મને આયર્નિંગ કરવાનો ટાઈમ દેજો ખાલી વારને, વાંધો નહીં એક વખત.
જલ્દી કરજે પછી જેમ બને એમ.
હવે બસ બેગ પેક કરી લો એટલી વાર. તો અમે આ સીએનજી બાઇકથી જવાના અહીં. પતિદેવ ક્યાં ગયા? ગાડી સાફ કરે હજી તો. હલો હવે નીકળવાની તૈયારી કરી, આની કરી એવી એવી કરી. ઘણા ટાઈમ પછી આમ બાઇકથી જઈએ, હું મોસ્ટ બહુ ઓછા જઈએ હમણાં બાઇકથી. હવે આજે ઈચ્છા થઈ, આ તડકો છે હમણાં, શિયાળો છે ને તો મજા આવે જરાક આમ તડકાની મજા લેવા. હલો હવે પછી મળી કમ. આ દર્શન તો એવી તૈયારી કરે જાણે બાઇકો શું કહેવાય એને, બાઇકર રાઇડર હોય ને જાણે, એટલો બધો તૈયારી કરી જવા માટે.
રાઈડર I am rider.
અમે ઘણા ટાઈમ પછી બાઇકથી નીકળીને એટલે ગાંડા લાગી. પણ હેલ્મેટની જરૂર શું હે?
પપ્પા, આમાં ભરાઈ દેજો મોબાઈલ, પડશે નહીં જો સ્ટેન્ડમાં.
એમાં તો વીડિયો બની શકશે ને આપણો?
હા, બધો થાય.
હા ભલે, હાલો હવે બાય બાય, અમે પછી મળીએ.
માં ઝાંકી દે, ઝાંકી દે મને.
હા પડી જાય અત્યારે પહેરવી.
હા હા.
ઓ પતિદેવ, હે શું થયું? આ પતિદેવ ગયા હતા એમનો સીએનજી ભરાવા. આમાં જેટની ગાડી જે એમને હમણાં જ લીધી. અને બસ હવે આપણે વળી પાછા હાલે હાલીએ. મને છે ને આવી રીતે હું લોંગ ઉપર કોઈ વીડિયો બનાવતી નથી, તો મને ફોનમાં થોડોક એમ થાય કે ક્યાંક પડી બડી જશે તો, અને નથી મારા પાસે સ્ટેન્ડ કા, તો બીક લાગે હો આમ થોડીક ફોનની. પણ ઠીક છે, હાલો પછી મળીએ આગળ. તને કાંઈ બોલવું?
બસ જલ્દી પહોંચી ખબરા.
હમણાં પહોંચી જાય ને પછી આમ ક્યાંક રિલેક્સ થઈ જાય કા. ભલે હાલો પછી મળીએ હવે. અહીંયા કને નાસ્તો કરવા માટે ઊભા રહ્યા અહીં. મેં તો ના કરી પડી કે ભૂખ લાગી તો મેં ભલે.
નાસ્તો લઈ આવી હું તોય કે વેલા કે અહીંયા જમીએ કાંઈક તમે. હાલો, બીજું શું થાય, નાસ્તો કરી લેજો. આજે હું આવી રીતે લાઈવ વિડીયો આવી રીતે પહેલી વાર બનાવું, નહીં તો મોસ્ટ ઓફ વોઇસ ઓવર જ હોય અમારું. આ જો અહીંયા રીલ્સ સારી બને, દર્શન હાલે ને આના આપણે રીલ્સ બનાવી આવી તો મસ્ત વિડીયો ઉતરે. કેવું સરસ લાગે છે. હા હા. તો અમે રાંદલમાં આવી ગયા અહીંયા. અંદર બીજા છે તો ડાયરેક્ટ અત્યારે નથી બતાવતી, હા, પછી બતાવીશ. તો તમે દર્શન કરી લેજો બધાય. અને આજે રવિવાર છે તો આજે બધું હોય અહીંયા કને. તો બસ દર્શન બર્શન તો કરી લીધા મેં. હવે બા જે આવે ને પછી આપણે બેસી કરીને પછી નીકળશું. હવે અમે દર્શન કરી લીધા એ, પણ મંદિરમાં એકદમ અંદર પછી જવાને બધા હોય ને તો મને જરાક એવું થતું હતું કે ન લઉં કા ખરાબ લાગે એમ બધું. તો તમે દર્શન તો કર્યા હશે. હવે આમ નીકળી રહ્યા છે. ટાઢ બહુ પડે યાર અહીંયા ખંભરામાં બહુ ટાઢ પડે અમને. હે
પવન બહુ હે, પવન.
પવન બહુ હે. હલો હવે અમે નીકળી છીએ, પછી મળીએ. હવે એને અહીંયા સામે જાય તો અહીંયા મંદિર બંધ ને અહીંયા એમ દર્શન એમ કે અહીંયા કારણ છે ને ઠંડી પડશે અંદર બહુ જ. તો હવે અહીંયા નક્કી કર્યું ને પછી અહીંયા મુઠિયા ખોલ્યા હે. આના કરતાં તો ઘરે જઈને ખાતું તો કાંઈ નહોતું.
ભૂખ લાગી ઘરે દીની માં.
ઠીક છે, હલો હવે ખાઈ લઈએ. તો આ મુઠિયા એન્જોય કરે અને એના માટે પણ પાર્સલ લેતી આવી હતી. જો એ રાજી, ખાઈ લે ખાઈ લે. એ મારાથી બીવે છે, એ મારાથી બીવેરો બિચારો. આ મારા બંટી જેવો જ છે, જો બીવે છે. બંટી તમારે કોઈથી ન બીવે જો કે. આને કહું છું હું હાલમાં મસ્ત કૂતરા છે, બસ માને તો ને. મુઠિયાથી પેટ ન ભરાયો, થેપલા બનાવી આવ્યા હતા. હાલો તો અત્યારે વાગે છે 5:45. ઘરે પણ આવી ગઈ, માથામાં તેલ નાખી દીધું કા. ઓ એવા વાર ગૂંચવાણા હતા, વાત મૂકી. પહેલાં તો આવીને તેલ નાખ્યું માથામાં, આટલા હદ વગરના વાર ગૂંચવાઈ ગયા હતા. ને હવે હકીકતમાં હું તો એમ કહું કે હવે કોઈ દી છે ને વન ભોજનનું ગો નખાય જ નહીં. હું ઠંડી પડે એમ થાય કાંઈ ખાવો નથી, ઘરે જ હાલીએ. પછી પતિદેવ તો મુઠિયા ખાધા, પણ મને હું ઈચ્છા નથી એટલી બધી, તો મેં ન ખાધા, એટલા બધા ન ખાધા, એમ ખાધા પણ એટલા બધા. હવે અહીંયા ચાય ને મુઠિયા ખાઉં છું. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ટૂંકમાં હું એમ કહું કે ક્યાંય પણ જાઉં ને તો બહાર ખાઈ લેવું, પણ આ ઘરેથી ગો ગાલવી સારી નહીં. મને તો નાય કરતા હતા કે ન બનાવું, ખાઈ લેશું. હું વળી દોઢી મને કે વિડીયો સરસ બને ને, શું સરસ.
ઠીક છે, હાલો.
વીડિયો પાછળ ભૂખી રહી.
વિડીયો પાછળ ભૂખી રહી.
ભગવાન ભોજન ન મળ્યો ને એમ.
પછી મળી આવે. પછી નહીં, વિડીયો જ પૂરો કરું આજનો.